નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે રશિયા અને યુકેન યુદ્ધને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે જેમાં સુરતના યુવકનું યુકેનમાં હુમલામાં મોત થયું છે તેવીસ વર્ષીય હિમેલ માગુકિયાનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ છે યુવાન રશિયન સેનાનો હેલ્પર તરીકે જોડાયેલો હતો જી હા મિત્રો અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે તો તો મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ બે હજાર ત્રેવીસમાં રશિયા ગયો હતો અને જેમાં એકવીસ ફેબ્રુઆરીએ યુકેન દ્વારા થયેલા મિસાઇલ હુમલામાં મોત થયું છે એકવીસ ફેબ્રુઆરીએ રશિયા અને યુકેન બોર્ડર પર ડોનેક્સક વિસ્તારમાં આ બનાવ બન્યો છે યુવાનને યુકેન એર સ્ટ્રાઇકમાં રશિયન આર્મી દ્વારા સિક્યુરિટી હેલ્પર તરીકે રાખવામાં આવ્યો હતો જી હા મિત્રો ગુજરાતના ત્રીસ વર્ષીય યુવક હિમેલ માગુકિયા મિસાઇલ ટાટકવાથી માર્યા ગયા છે અમેરિકન ઇન્ટેલિજન્ટ અનુસાર રશિયા અને યુકેન યુદ્ધમાં અત્યાર સુધીમાં ત્રણ લાખ પંદર હજાર રશિયન સૈનિકો માર્યા ગયા છે જીહા મિત્રો અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસથી શરૂ થયેલા આ યુદ્ધમાં પહેલાં રશિયન આર્મીમાં ત્રણ લાખ સાહીઠ હજારથી વધુ સૈનિકો હતા અને એક અહેવાલ પ્રમાણે યુદ્ધમાં સિત્યાશી ટકા રશિયન સૈનિકો માર્યા ગયા છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર